સુરેન્દ્રનગર જિલ્લાના દસાડા તાલુકાના પાટડી શહેર ખાતે મંગળવારે કરુણ ઘટના બની હતી, જેમાં પાટડી દલિતવાસમાં રહેતા બે નવયુવાનો પાલિકાની અંડરમાં આવતી ડ્રેનેજ ગટરના કામકાજ અર્થે ગટરના સંપમાં ઉતર્યા હતા. તે સમયે અચાનક ગેસ ગળતર થતા બે નવયુવાનોના મોત થયા હતા. શહેરના દલિતવાસમાં રહેતા અને પાટડી નગરપાલિકામાં ફરજ બજાવતા સફાઈ કામદાર તરીકે નોકરી કરતા બે યુવાનો જયેશભાઈ ભરતભાઈ પાટડિયા અને ચિરાગભાઈ કનુભાઈ પાટડિયા તથા ચેતનભાઈ મંગાભાઈ પાટડિયા ત્રણેય યુવાનો પાલિકાના જવાબદાર અધિકારીઓ અને કર્મચારીઓની મૌખિક સૂચનાથી પાટડી જૈન રોડ ડિવોશન સ્કૂલ પાસે ગટર પમ્પિંગ સ્ટેશન સફાઈ કરવા માટે મોકલ્યા હતા. સફાઈ કરવા તો તેમને મોકલ્યા, પરંતુ જે તે કોન્ટ્રાક્ટર અથવા પાલિકા દ્વારા તેઓને સેફ્ટી કીટ વગર મોકલ્યા હતા. જે બાદ ચિરાગભાઈ પાટડિયા અને જયેશભાઈ પાટડિયા પમ્પિંગ સ્ટેશનમાં આવેલ પંદરથી વીસ ફૂટ આવેલ કુંડીઓ સફાઈ કરવા ઉતર્યા હતા, જેમાં તેઓને કુંડીમાં ગેસ ગુંગળામણ થતા બેભાન થયા હતા. ત્યારબાદ ઘણા સમય બાદ બહાર ન આવતા તેઓની સાથે રહેલ ચેતનભાઈ મંગાભાઈ પાટડિયા દ્વારા તેઓને અન્ય લોકોની મદદથી બહાર કાઢી તાત્કાલિક એમ્બ્યુલન્સ દ્વારા પાટડી સરકારી હોસ્પિટલે ખસેડાયા હતા, જ્યાં હાજર તબીબો દ્વારા તેમને મૃત જાહેર કરવામાં આવ્યા હતા. પાટડી પાલિકામાં ફરજ બજાવતા યુવાનોના પાલિકાની બેદરકારીના કારણે અવસાન થવાના કેસમાં પાટડી પાલિકાના ચીફ ઓફિસર મોસમભાઈ પટેલ અને સેનેટરી ઇન્સ્પેક્ટર તથા કોન્ટ્રાક્ટર સંજય પટેલ વિરુદ્ધ પોલીસે પાલિકાની ચાલુ ફરજ દરમિયાન કુંડીમાં ઉતરેલા કર્મીઓને પૂરતા સેફટીના સાધનો ઉપલબ્ધ ન કરાતા કુંડીમાં ઝેરી ગેસ ઉત્પન્ન થતા ગુંગળામણના કારણે મોત થતા અને નામદાર સુપ્રીમ કોર્ટ અને હાઈકોર્ટની ગાઈડલાઈન તેમજ સરકારના ધારાધોરણ મુજબ ગેરકાયદેસર કૃત્ય અને ફરજ પરની બેદરકારી દાખવવા બદલ પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
દસ વાગે સાડા દસ વાગ્યાના આસપાસ અમારા પાટડી નગરપાલિકાના બે સફાઈ કર્મચારી ભાઈ શ્રી ચિરાગ અને ભાઈ શ્રી જયેશ એ ડિવોશન સ્કૂલની બાજુમાં જે નગરપાલિકાનો સંપ આવેલો છે ત્યાં સફાઈ અર્થે ગયેલા અને ત્યાં સફાઈમાં ગટરની અંદર ઉતરતા બંને ભાઈઓનું કરુણ મૃત્યુ થયું છે. બંને મૃતક પરિવારો પ્રત્યે હું મારી સંવેદના પ્રગટ કરું છું. અને આજે આ બાબતને લઈ જ્યારે મને ખ્યાલ આવ્યો ત્યારે હું ધાંગધ્રા હતો અને ધાંગધ્રાથી હું સીધો મૃતક પરિવારને ત્યાં હોસ્પિટલ ખાતે મળ્યો. ત્યારબાદ મૃતક પરિવારની જે રજૂઆત હતી એ રજૂઆતને ધ્યાને લઈ અને સરકારી હોસ્પિટલમાં એમનું પીએમની કાર્યવાહી આગળ કરવામાં આવી અને મૃતક પરિવારની ચાર કે પાંચ લેખિત માગણી હતી. એ માગણીમાંથી પોલીસ પ્રશાસને એમની જે લેખિત ફરિયાદ સ્વીકારવાની હતી એ લેખિત ફરિયાદ મૃતક પરિવારના એક કાકાએ પોલીસ સ્ટેશનમાં લેખિત ફરિયાદ આપી છે. હજુ સુધી પોલીસ પ્રશાસન દ્વારા એમને લેખિત ફરિયાદની કોપી આપવામાં નથી આવેલી, પરંતુ એમને પોતાની લેખિત ફરિયાદ પાટડી પોલીસ સ્ટેશને આપી છે. અને ત્યારબાદ અત્રે સુરેન્દ્રનગર જિલ્લાના પાટડી ખાતે માન્ય મુખ્યમંત્રીશ્રીનો
આપે કહ્યું કે લેખિત ફરિયાદ આપવામાં આવી છે, તેમાં આરોપીના કોના કોના નામ દર્શાવવામાં આવ્યા છે?
લેખિત ફરિયાદમાં ચાર આરોપીઓના એમને નામ દર્શાવ્યા છે અને જે લોકો સીધા આ મૃત્યુ પાછળ જવાબદાર છે એવા લોકોના નામ મૃતક પરિવારે આપ્યા છે. એ લોકોએ પોતાની જાતે મૃતક પરિવારે અને જે સફાઈ કર્મચારીઓ એમની સાથે હતા એમને મૃતક પરિવારની સાથે રહી અને ફરિયાદ દાખલ કરાવી છે. સમાજના, દલિત સમાજના સૌ વરિષ્ઠ આગેવાનો આ દુઃખની ઘડીમાં એમની સાથે રહ્યા અને લીગલ સેલની આખી ટીમ એ પણ પોલીસ સ્ટેશને હાજર રહી અને સંપૂર્ણ કાયદાકીય રીતે ફરિયાદ દાખલ કરવા માટેની અમે લેખિત ફરિયાદ પોલીસ સ્ટેશન ખાતે આપી છે. અને ત્યારબાદ માન્ય મુખ્યમંત્રીશ્રીનો અહીં કાર્યક્રમ હતો અને મૃતક પરિવારે પોતાની ડેડ બોડી લેવાનો અસ્વીકાર કર્યો હતો, એટલા માટે થઈ અને જિલ્લા પ્રશાસનને પણ એક લેખિત રજૂઆત કરવામાં આવી હતી. એમની ચાર કે પાંચ માગણી હતી અને એ માગણીને ધ્યાનમાં લઈ સૌ સમાજના વરિષ્ઠ આગેવાનોની સાથે હું પણ જિલ્લા વહીવટીતંત્ર સાથે મિટિંગમાં હાજર હતો અને મૃતક પરિવારે જે પણ માગણી કરી છે એ માગણી લેખિત સ્વરૂપે જિલ્લા પ્રશાસન આપશે, ત્યારબાદ જ મૃતક પરિવાર પોતાના બંને દીકરાઓની ડેડ બોડી સરકારી હોસ્પિટલથી ઉપાડે એવી એમની માગણી અને ન્યાયતંત્ર પાસે રાવ પણ છે. પણ હું સરકારી તંત્રને વિનંતી કરું છું કે જે પ્રમાણની ઘટના બની છે એ પ્રમાણેની ઘટના ફરી આખા સમગ્ર જિલ્લામાં ક્યાંય પણ ન બને એ માટે તમે સાવચેતીના પગલાં લેશો. અને જે પ્રમાણે હાઈકોર્ટનું ક્લિયર ડાયરેક્શન છે કે જ્યારે એક બે હજાર ત્રેવીસમાં કોઈ વ્યક્તિએ જાહેર હિતની અરજી કરી હતી અને માન્ય હાઈકોર્ટશ્રીએ સ્પષ્ટ નિર્દેશ આપેલા છે કે કોઈ પણ વ્યક્તિને ગટરની અંદર ઉતરવાનું નથી, મશીનરીથી જ કામ કરવાનું. તેમ છતાં જો તંત્ર અમાન્ય વર્તન કરી અને આ રીતે લાખો જાન જતી હોય ત્યારે આપણે પણ વિચારવું જોઈએ અને આ બાબતે ગંભીર ચિંતન કરવું જોઈએ.
ગઈકાલ તારીખ એકવીસ એક બે હજાર પચીસના રોજ સવારે કલાક અગિયારથી બારની વચ્ચે પાટડી પોલીસ સ્ટેશનની હદમાં આવેલ ડિવોશન સ્કૂલની પાછળ પમ્પિંગ સ્ટેશનની અંદર પાટડી નગરપાલિકાના કોન્ટ્રાક્ટના કુલ ત્રણ કર્મચારીઓ પમ્પિંગ સ્ટેશનની સફાઈ કરવા માટે ગયેલ હતા. આ દરમિયાન પમ્પિંગ સ્ટેશનની અંદર ગટરમાં રહેલ ગેસની ગુંગળામણના કારણે ત્રણ ઈસમોમાંથી કુલ બે ઈસમ ચિરાગભાઈ પાટડિયા તથા જયેશભાઈ પાટડિયા નાઓ અવસાન પામેલ અને આ કામે મદદમાં ગયેલ ચેતનભાઈ પાટડિયા તેઓને થોડી ઈજા થયેલ અને સારવાર દરમિયાન તેઓને રજા આપવામાં આવેલ છે. આ બનાવ અનુસંધાને મરણ જનારના કુટુંબી કાકા બળદેવભાઈ પાટડિયાએ નગરપાલિકાના કોન્ટ્રાક્ટર સંજયભાઈ પટેલ રહે AMDAVAD તથા ચીફ ઓફિસર મોસમ પટેલ અને સેનેટરી ઇન્સ્પેક્ટર હર્ષદભાઈ વિરુદ્ધમાં બીએનએસની કલમ એકસો પાંચ, એકસો પચીસ, ચોપન તથા એટ્રોસિટી એક્ટ મુજબ ફરિયાદ આપેલ છે, જેની આગળની તપાસ અમો ચલાવી રહેલ છે. આ તપાસ દરમિયાન બનાવવાળી જગ્યાનું પંચનામું કરવામાં આવેલ છે. તેમજ તપાસ દરમિયાન કોન્ટ્રાક્ટર સંજયભાઈ પટેલ રહે AMDAVAD નાઓને ડિટેન કરી અને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે.
GDC NEWS સાથે દિનેશ ગાંભવા સાથે જયેશકુમાર ઝાલા, ધ્રાંગધ્રા.